આગામી ત્રણ દિવસ સુરત શહેરમાં કડકડતી ઠંડી પડશે. ઉત્તર દિશાના પવનો સક્રિય થતા શહેરમાં ફરી ઠંડીનો ચમકારો વધ્યો છે. એકાદ ડિગ્રી પારો ગરમીનો ઘટવાની શક્યતા છે.
ઉત્તર દિશાના પવનો સક્રિય થતા શહેરમાં ફરી ઠંડીનો ચમકારો વધ્યો છે. એક જ દિવસમાં લઘુત્તમ તાપમાન દોઢ ડિગ્રી ગગડી પંદર પોઈન્ટ છ થયું છે. આગામી બે દિવસ પણ એકાદ ડિગ્રી પારો ગગડી ઠંડીનું જોર યથાવત રહી શકે છે. ત્રણ દિવસ સુધી લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેવાની વકી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવારે શહેરનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી અને લઘુત્તમ પંદર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. રવિવાર કરતાં મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ બે ડિગ્રીનો વધારો અને લઘુત્તમમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ ત્રેસઠ ટકા અને સાંજે એકત્રીસ ટકા નોંધાયું હતું. ઉત્તર દિશાથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નોંધનીય છે કે હાલ ચૌદ ડિગ્રી સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. હજુ સુધી કોલ્ડ વેવનો એક પણ રાઉન્ડ આવ્યો નથી અને અઠવાડિયા સુધી શક્યતા પણ નથી, જેને પગલે ઠંડીનો પારો આગામી એકાદ અઠવાડિયા સુધી પંદરથી સત્તર ડિગ્રીની વચ્ચે જ રહેશે. Bureau report, S twenty four news, Surat.